નમસ્કાર દોસ્તો, સ્પર્ધાત્મક પરીક્ષાઓના પેપરમાં ઘણી બધી વખત આપણને આવા સવાલ પૂછાતા હોય છે કે ભાઈ, વિશ્વ સિંહ દિવસ ક્યારે મનાવાય છે, ગ્લોબલ ટાઈગર ડે ક્યારે મનાવાય છે, આંતરરાષ્ટ્રીય હાથી દિવસની ઉજવણી ક્યારે થાય? તો ક્યારેક આપણને આવા સવાલ પૂછાય છે કે ભાઈ, રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી ક્યારે થાય, રાષ્ટ્રીય અવકાશ દિવસ, રાષ્ટ્રીય રમતગમત અને સ્પોર્ટ્સ માટેનો દિવસ. તો આવા ઘણા બધા પ્રશ્નો છે જે લગભગ સમયાંતરે લેવાતી તમામ પરીક્ષાઓમાં બે થી ત્રણ પ્રશ્નો કોઈને કોઈ ચોક્કસ રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતા દિવસોને ધ્યાનમાં રાખીને પૂછવામાં આવે છે. તો વિદ્યાર્થીઓને એમ થાય કે ભાઈ, આખા વર્ષમાં ત્રણસો ને પાંસઠ દિવસમાં કયા દિવસે કયો સ્પેશિયલ ડે ઉજવવામાં આવે છે, કઈ તારીખે, આ અંગે ઘણું બધું કન્ફ્યુઝન રહેતું હોય. તો વિદ્યાર્થીઓની એક ડિમાન્ડ રહેતી હોય કે સર, આવું કંઈક ચોક્કસ અમને એક સિમ્પલ મટીરિયલ મળી જાય કે જેના લીધે અમારો આ પ્રશ્ન ઉકેલાઈ જાય. તો એના માટે થઈને મિત્રો, WORLD INBOX academy દ્વારા આ બધા વિદ્યાર્થીઓ માટે એક કેલેન્ડર ચાર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આ એક એવો ચાર્ટ છે કે જેમાં જાન્યુઆરીથી લઈ ડિસેમ્બર મહિના સુધીના જે તારીખે ઉજવવામાં આવતા અગત્યના દિવસો હોય, એ પછી રાષ્ટ્રીય સ્તરનું હોય અથવા તો આંતરરાષ્ટ્રીય સ્તરનું હોય, એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. જેમ કે તમે અહીંયા વિડીયોમાં જોઈ શકશો કે ભાઈ, જાન્યુઆરી મંથના જેટલા પણ દિવસો છે એનો સમાવેશ થાય છે. જે તારીખે જે દિવસ છે મિત્રો, જો અહીંયા નીચે એવી રીતે આપણે લખી નાખેલું છે. ફેબ્રુઆરી મહિના, એવી રીતે બાજુમાં માર્ચ મહિનો, અને એવી રીતે તમે જોશો તો આ આખા ચાર્ટમાં તમને જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર મહિના સુધીના તમામ મંથ છે એનો સમાવેશ થાય છે. હવે જુઓ દોસ્તો, આ ચાર્ટ તમે તૈયારી કરતા વિદ્યાર્થીઓ તમારા સ્ટડી ટેબલની બાજુમાં દિવાલ પર આને ચિપકાવી દો, તમારા સ્ટડી રૂમમાં આને લગાવી દો અને સમયાંતરે હાલતા ચાલતા એનું રિવિઝન પણ કરી શકો છો. તમે જે મંથની અંદર અત્યારે હો છો, તૈયારીમાં હો છો, એના કેટલા દિવસો છે, આ બધું વાંચવું, આ ચાર્ટ હશે તમારી નજર સામે તો ઘણું બધું સરળ થઈ જશે. તો આવો મહત્વપૂર્ણ અગત્યનો જે ચાર્ટ છે એ નીચે આપેલા નંબર પર સંપર્ક કરવાથી પણ તમને ખ્યાલ આવશે ક્યાંથી મળી શકશે. આ ઉપરાંત WORLD INBOX એકેડમીની જે ઓનલાઈન એપ્લિકેશન છે એમાં પણ તમે ઓનલાઈન ઓર્ડર કરીને પણ આ ચાર્ટ મેળવી શકો છો. તો હવે રાહ ના જવો, આટલું અગત્યનું મટીરિયલ તમને ખૂબ જ ઓછી કિંમતે મળવા પાત્ર થાય છે. વહેલી તકે અને ઓર્ડર કરો. Thank you.